અને ખેડૂતનો અવાજ ઉઠાવવા માટે અહીંયા આવે છે. કોઈની તાકાત? સામે ઊભા હતા, કોઈની તાકાત નથી ખેડૂતનો અવાજ ઉઠાવવા માટે. તો મારે કિસાનોની એક જ કહેવાનું છે કે આપણા વડાપ્રધાન જ્યારે ગેસના ભાવ કોંગ્રેસ સરકારમાં વધતા હતા ત્યારે કહેતા કે બહેનો, મને 15 પૈસાનો પેટ્રોલ ખાલી લેટર લખજો, હું તમારા ગેસના ભાવ ઓછા કરી દે. મારી બહેનોની આંખો ધુવાડાથી જેની વિઝન જતી રહે છે એના માટે તમે ખાલી મને 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો. હવે હું ખેડૂતને આહવાન કરું છું કે હવે તમે આપણા વડાપ્રધાન શ્રીને 15 પૈસાનો, 25 પૈસાનો લેટર લખો કે હવે અમે ખેડૂત અહીંયા ડુંગળીના ભાવ નહીં મળે તો અમારે આત્મવિલોપન કે ગળા ફાંસો ખાવાની અમારી મજબૂરી થશે. એ પહેલા તમે આ સુધરી અને અમારી જે ડુંગળીની નિકાસ બંધી છે એ બંધ કરો અને અમે જે મહેનત કરી છે રાત દિવસ એનું અમને કંઈક મહેનતાણું મળે. તો હવે એ સમય પાકી ગયો છે. હવે અવાજ નહીં ઉઠાવો તો તમે ક્યાં જઈને ખેડૂત ક્યાં જઈને ગરીબ વસ્તુ ગરીબ ઓલામાં સપડાશે એનું નક્કી નહીં. તો મિત્રો, મારો એક જ કહેવાનું છે, ખેડૂતોને માત્ર એટલે જ કહેવાનું છે કે હવે અવાજ ઉઠાવવા સિવાય છૂટકો નથી. અમે તમારી હર હંમેશ સાથે જ છીએ. અમે પક્ષમાં હોઈએ કે પક્ષમાં ન હોઈએ એનો કોઈ માયનો રહેતા નથી, પણ જે તમારો પક્ષ તમારા જે ભાવનો અવાજ ઉઠાવે એ માણસ તમારા માટેનો છે. જે તમારો અવાજ નથી ઉઠાવતો એ તમારા માટેનો નથી. તો મારી એક જ અરજી છે કે સૌ મારી સાથે રહે અને અવાજ ઉઠાવે. હવે અહીંયા આપણે આ કાર્યક્રમના અંતે આપણને છેલ્લે દ્વારકાથી પાલભાઈ આંબલિયા પણ આવ્યા હતા, એનો પણ આભાર માનું છું. રાજભાઈ મહેતા, કોંગ્રેસ આપણા કાર્યકર, પોતે સિનિયર કાર્યકર, એમનો પણ આભાર માનું છું. વિજયભાઈ બારિયાનો પણ માનું છું. બિપિનભાઈ જોશી, સર્વ કાર્યકર્તાને ભૂલા વગર પરેશભાઈ જિંજાળા, બધા દરેક કાર્યકરનો આભાર માની અને આપણે અહીંયા આપણો કાર્યક્રમ.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.